વિસાવદરના નાની પિંડાખાઈ ગામે રહેતા વૃદ્ધનું પાંચ વ્યક્તિઓ દ્વારા અપહરણ કરવામાં આવ્યું હતું, જેની જાણ વિસાવદર પોલીસને થતા પોલીસ દ્વારા ગુનો દાખલ કરીને અપહરણ થયેલ વૃદ્ધને ઝડપી પાડવા માટે ટેકનિકલ સોર્સ તેમજ અંગત બાતમીદારોને કામે લગાડીને આરોપીઓનું પંગેરું દબાવેલ. ત્યારે બાતમીદારની બાતમી મળેલ કે અપહરણકારો વૃદ્ધનું અપહરણ કરીને અમરેલી ડિસ્ટ્રિક્ટમાં છુપાયેલા છે, તેવી બાતમી મળતા પોલીસ તે સ્થળે પહોંચી ગયા હતા, જે આરોપી મગન હરજી પરમાર, રમેશ હરિસરલિયો, મનોહરી સારોલિયાને અપહૂત સાથે પકડી પાડેલ. ત્યારે બે આરોપી સ્થળ ઉપર હાજર મળ્યા નહીં, જેમાં છગન હરજી અને જગદીશ રાજુને પકડવા માટે પોલીસ દ્વારા તપાસ તેજ કરવામાં આવી છે. વૃદ્ધનું અપહરણ કરનારની પોલીસ દ્વારા પૂછપરછ કરતા કૌટુંબિક મામલાના વૃદ્ધનું અપહરણ કરવામાં આવ્યું છે તેવું જણાવેલું, પરંતુ વિસાવદર પોલીસ દ્વારા આરોપીને કોર્ટમાં રિમાન્ડની માંગ સાથે રજૂ કરશે ત્યારે જ સાચું કારણ બહાર આવશે તેવું જાણવા મળ્યું છે. G live news સાથે રિપોર્ટર જયેશ દેવ મુરારી, વિસાવદર.